ગીર સોમનાથ જિલ્લામાં શિંગોડા ડેમમાંથી સિંચાઈ માટે પાણી આપવા સંદર્ભે ખેડૂતો અને અગ્રણીઓ સાથે સિંચાઈ સલાહકાર સમિતિની બેઠક મળી હતી. આ બેઠકમાં શિંગોડા ડેમમાં વર્તમાન પાણીના સંગ્રહને ધ્યાને લેતા આગામી ઉનાળા દરમિયાન બે પાણી આપવાનું નક્કી કર્યું છે, જેમાં 12 જેટલા ગામોની સેંકડો હેક્ટર જમીનને ઉનાળુ પાક જેવા કે મગ, અડદ, ચણા, સોયાબીન, બાજરી અને મગફળી પાકો માટે પાણી આપવામાં આવશે. શિંગોડા ડેમની કુલ 1273 એમસીએફટી પાણીની સંગ્રહ ક્ષમતા છે, જે પૈકી હાલ 651 એમસીએફટી પાણી ભરાયેલું છે, એટલે કે 50% જેટલો ડેમ હજુ પાણીથી ભરાયેલો છે. આમાંથી 100 એમસીએફટી પાણીનો જથ્થો વન્ય પ્રાણી માટે અનામત રાખીને 45 જેટલા ગામો માટે પાણી પુરવઠા બોર્ડ દ્વારા પીવાનું પાણી આપવામાં આવશે.
શિંગોડા સિંચાઈ યોજનામાં સિંચાઈ સલાહકાર સમિતિની બેઠક મળેલી હતી. તેમાં સિંચાઈ સલાહકાર સમિતિના સભ્યો સાથે પરામર્શ કરી અને ઉનાળુ પાણી માટે 3 પાણી આપવાનું નક્કી કર્યું છે. તેમાં 2 પાણી મગ, અડદ અને તલ આવા પાકો માટે આપશું અને એક ત્રીજું પાણી એ ચોમાસા પહેલાં કોરવણ માટે આપશું, જેથી ખેડૂતો આગોતરી વાવણી કરી અને પાક લઈ શકે. શિંગોડા ડેમની અંદર 1273 એમસીએફટી પાણીનો જથ્થો કુલ સંગ્રહ થાય છે. અત્યારે 651 એમસીએફટી પાણીનો જથ્થો ઉપલબ્ધ છે, એટલે 56% પાણી ઉપલબ્ધ છે અને એમાં આયોજન મુજબના 3 પાણી પૂરા કરવામાં આવશે. પાણી પુરવઠા બોર્ડને પાણી આપવામાં આવશે અને વન વિભાગનું પણ રિઝર્વ રાખવામાં આવશે. આમ ઓગસ્ટ મહિના સુધી શિંગોડા ડેમની અંદર પાણીનો જથ્થો ઉપલબ્ધ રહેશે એ પ્રમાણેની સ્થિતિ છે. એટલે ખેડૂતોને ખાસ કરીને એક ચોમાસા પહેલાં કોરવાણનું પાણી જો મળી જાય તો બહુ વાંધો આવતો નથી, કારણ કે એ કોરવાણનું પાણી મળી ગયા પછી પણ એક મહિનો દિવસ માટે વરસાદ લંબાય તો પણ એ પાકને કોઈ મુશ્કેલી નહીં આવે અને ખેડૂતોના પાક પણ વ્યવસ્થિત રીતે થઈ શકે.